રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ગત માસમાં નગરપાલિકા અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. તે સંદર્ભે જામનગર જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી આયોજિત કરવામાં આવી છે તથા તાલુકા પંચાયતની એક જામવણથલી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. જે અનુસંધાને આગામી તારીખ સોળના રોજ મતદાન કરવામાં આવશે. સવારે સાત કલાકથી સાંજે છ કલાક સુધી મતદાનની તારીખ અને સમય નક્કી થયેલ છે. ધ્રોલ નગરપાલિકા ખાતે સાત વોર્ડ, જામજોધપુર નગરપાલિકા ખાતે સાત વોર્ડ તથા કાલાવડ નગરપાલિકા ખાતે સાત વોર્ડની ચૂંટણી છે. જે પૈકી ગઈકાલે સાંજે ધ્રોલ નગરપાલિકામાં ચૂંટણી લડતા એક માન્ય રાજકીય પક્ષના ઉમેદવારનું અવસાન થયેલ છે, જે અંગેનો અહેવાલ પણ રાજ્ય ચૂંટણી પંચને સાદર કરવામાં આવેલ છે. સામાન્ય રીતે ચૂંટણીની ત્યાં મોકૂફ રાખવાની જાહેરાત થતી હોય છે. આગામી સમયમાં એને અંગેનો નિર્ણય જાહેર કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની પ્રક્રિયા ચૂંટણીને લગતી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. કુલ લગભગ તોતેર હજારથી વધારે મતદારો આ ત્રણેય નગરપાલિકા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં પોતાના મતદાનનો ઉપયોગ કરી શકશે. આગામી તારીખ સોળના રોજ સવારે સાતથી સાંજે છ સુધી શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે મુજબ તમામ ચૂંટણી ઉપરના સ્ટાફને ફરજ ફાળવી દેવામાં આવેલી છે અને ચુસ્ત રીતે પોલીસ બંદોબસ્ત પણ કરી દેવામાં આવેલ છે. મતગણતરી અંગે પણ સ્ટ્રોંગ રૂમની મુલાકાત મારા દ્વારા અને પોલીસ અધિક્ષકશ્રી દ્વારા કરી લેવામાં આવી છે. તમામ સુરક્ષાઓના ચાંપતા બંદોબસ્ત પણ કરી દેવામાં આવેલ છે અને મુક્ત રીતે અને ન્યાયી રીતે અને પારદર્શક રીતે ચૂંટણી થાય, મતદાન થાય તે માટે તમામ મતદારોને આથી અપીલ કરવામાં આવે છે.